નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ નવમી માર્ચ બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અમેરિકામાં રહેતા આ ભારતીયોની સ્થિતિ અત્યારે બગડી છે કે શું? ત્યારે વાત થશે ખાનગી નોકરી ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે મગફળીના ગોડાઉનમાં લાગેલી આગને લઈને દિલીપ સંઘાણીની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે વાત થશે સાયકલ સવારને મારનાર પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આગળ વાત થશે અયોધ્યામાં એક મંદિરના પૂર્વ પૂજારી સામે કેસ નોંધવામાં આવ્યો છે. ત્યારે વાત થશે સિટીમાં ભારતીય ટીમ માટે સારા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે જયશંકરે આયર્લેન્ડમાં આતંકવાદ ઉપર આકરા પ્રહારો કર્યા છે. આગળ વાત થશે ઈરાનના પરમાણુ કાર્યક્રમને લઈને ટ્રમ્પનો ગુસ્સો વધી રહ્યો છે. ત્યારે વાત થશે રોહિત શર્માને સુનિલ ગવાસ્કરે આપ્યો છે જીતનો મંત્ર. આગળ વાત થશે હવે ફક્ત આજનો દિવસ છે, આજે છે ફાઇનલ મેચ. ત્યારે વાત થશે રાહુલ ગાંધી સમક્ષ ચાર કાર્યકરોએ હૈયાવરા ઠાલવી હતી. ત્યારે આગળ વાત થશે અમદાવાદના વૈજ્ઞાનિકોએ શોધ્યો છે નવો એક્સો પ્લેનેટ. ત્યારે વાત થશે રાહુલ ગાંધીએ ગુજરાતના નેતાઓને ખખડાવી નાખ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાહુલ ગાંધી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલયમાં તેઓ સતત બેઠકો યોજી રહ્યા હતા. હવે એવી માહિતી સામે આવી છે કે બેઠકમાં રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓને ખખડાવ્યા હતા. ગુજરાત કોંગ્રેસની સ્થિતિ અને કાયમી હાર માટે તેમને જવાબદાર ગણાવ્યા છે. તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ રાહુલ ગાંધી સમક્ષ રાજ્યના શીર્ષ નેતૃત્વ ઉપર સવાલો પણ ઉઠાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના વૈજ્ઞાનિકોએ શોધ્યો છે નવો એક્સો પ્લેનેટ. અમદાવાદમાં આવેલી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીએ નવો એક્સોપ્લેનેટ શોધ્યો છે, જે પૃથ્વી કરતાં એંસી ગણો મોટો છે. ફક્ત સાડા પાંચ દિવસમાં જ તેનું એક વર્ષ પૂરું થઈ જાય છે અને તાપમાન અઢારસોથી બે હજાર ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહે છે. આ એક્સોપ્લેનેટ પર હાઇડ્રોજન અને હિલિયમ જ છે. આ એક્સોપ્લેનેટ સિસ્ટમમાં બે સ્ટાર્સ છે, જે એકબીજાની આસપાસ ફરે છે. કોઈ ગ્રહ સૂર્ય સિવાય અન્ય તારાની આસપાસ ફરે તેને એક્સોપ્લેનેટ કહેવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી સમક્ષ ચાર કાર્યકરોએ હૈયાવરા ઠાલવી હતી. રાહુલ ગાંધી સાથે સવારના અગિયારથી સાંજના છ વાગ્યા સુધી યોજાયેલી મિટિંગમાં છેલ્લે કોંગ્રેસના તાલુકાના અને બ્લોક પ્રમુખો સાથે ચર્ચા કરી, જેમાં સંગઠન અને તાલુકા પ્રમુખોએ રાહુલનો જ સંદેશ ડરો મત અને ડરાવ મતને મંત્ર બનાવીને સિનિયર નેતાઓ સામે હૈયાવરા ઠાલવી હતી. કાર્યકરોએ પ્રદેશ અધ્યક્ષ, તાલુકા કક્ષાના નેતાઓને ઓળખતા ના હોવાની ફરિયાદ કરી દીધી હતી. અમરેલીના એક કાર્યકરે બળાપો પણ ઠાલવી દીધો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસ હવે આજે ફાઇનલ મેચ છે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની મેચ આજે રવિવારે બપોરે બે વાગ્યાથી રમાશે. ક્રિકેટ ચાહકો આ ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આઈસીસી ટુર્નામેન્ટના નોકઆઉટ મેચોમાં ન્યૂઝીલેન્ડે ભારતને સૌથી વધુ મુશ્કેલીમાં મૂક્યું છે. ટીમ બે હજાર ઓગણીસ વન ડે ઇન્ટરનેશનલ કપની સેમીફાઇનલ અને બે હજાર એકવીસ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પણ ભારતને હરાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત શર્માને સુનિલ ગાવસ્કરે આપ્યો છે જીતનો મંત્ર. ભારતના દિગ્ગજ ઓપનર સુનિલ ગાવસ્કરે રોહિત બ્રિગેડને સલાહ આપી છે અને કેટલીક ખામીઓ સુધારવા કહ્યું છે. ગાવસ્કરે કહ્યું છે કે ભારતે ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કર્યું છે અને ચારેય મેચ સરળતાથી જીતી લીધી છે, પરંતુ રોહિત શર્માનું ફોર્મ થોડું ચિંતાનો વિષય છે. રોહિતે ચેમ્પિયન ટ્રોફીની ચાર મેચમાં છવ્વીસની સરેરાશથી એકસો ને ચાર રન બનાવ્યા છે, જ્યાં તેનો સર્વોચ્ચ સ્કોર એકતાલીસ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનના પરમાણુ કાર્યક્રમને લઈને ટ્રમ્પનો ગુસ્સો વધી રહ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે તેમણે ઈરાનના સુપ્રીમ લીડર આયાતુલ્લા અલી ખામેનીને પત્ર લખ્યો છે. જો કે ખામેનીએ હજુ સુધી તેની પુષ્ટિ કરી નથી, પરંતુ આનાથી વિશ્વનું ધ્યાન તેહરાનના પરમાણુ કાર્યક્રમ ઉપર ગયું છે. ઈરાન તેના પરમાણુ કાર્યક્રમને ઝડપથી આગળ વધારી રહ્યું છે. ટ્રમ્પે પોતાના પત્રમાં આ વાતનો ઉલ્લેખ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જયશંકરે આયર્લેન્ડમાં આતંકવાદ પર આકરા પ્રહારો કર્યા છે. જયશંકરે આયર્લેન્ડમાં યુનિવર્સિટી કોલેજ ડબલિનમાં પોતાના સંબોધન દરમિયાન આતંકવાદ ઉપર મોટો હુમલો કર્યો. તેમણે કહ્યું કે આનો સામનો પ્રતિબદ્ધતા સામે કરવામાં આવશે. જયશંકરે વિવિધ વિદેશી નીતિના મુદ્દાઓ પર પોતાના વિચારો શેર કર્યા અને આતંકવાદ સામે ભારત અને આયર્લેન્ડના સહિયારા અભિગમ ઉપર ભાર મૂકવા માટે જૂન ઓગણીસો ને પંચ્યાસીમાં એર ઇન્ડિયાના વિમાન પર થયેલા આતંકવાદી હુમલાનો ઉલ્લેખ પણ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ટીમ માટે સારા સમાચાર. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની ફાઇનલ મેચ માટે પિચની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. લાગે છે કે ક્યુરેટરે ફાઇનલ મેચ માટે એ જ પિચ તૈયાર કરી છે જેના ઉપર ભારત પાકિસ્તાન લીગ સ્ટેજમાં રમ્યા હતા. ભારતે આ મેચ મોટા માર્જિનથી જીતી હતી. પાકિસ્તાને બસો ને ચુમ્માલીસ રન બનાવી શક્યું હતું. અત્યાર સુધી ભારતની બધી મેચ નવી પીચો ઉપર રમાઈ છે, પરંતુ ફાઇનલ આ પીચ પર રમાશે. જોકે ઘણા દેશોના ક્રિકેટરોએ ભારતની દુબઈમાં રમવા બદલ ટીકા કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં એક મંદિરના પૂર્વ પૂજારી સામે નોંધાયો છે કેસ. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને મંદિરની જમીન ગેરકાયદેસર રીતે વેચવા બદલ અયોધ્યામાં એક મંદિરના પૂર્વ પૂજારી વિરુદ્ધ શુક્રવારે કેસ નોંધવામાં આવ્યો છે. એવો આરોપ છે કે મંદિરના ભૂતપૂર્વ પૂજારી રમાકાંત પાઠકે એકવીસ હજાર એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ આઠ ચોરસ ફૂટ જમીન, જે આનંદ ભવન મંદિરની મિલકત હતી, ટ્રસ્ટને એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છ કરોડ રૂપિયામાં વેચી દીધી હતી. આ જમીન રામ જન્મભૂમિ મંદિર પરિસર પાસે આવેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયકલ સવારને મારનાર પીએસઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ સાત માર્ચના રોજ ગુજરાતની મુલાકાત લીધી હતી, ત્યારે ગુરુવારે પીએમ મોદીના કાર્યક્રમના રિહર્સલ દરમિયાન એક બાળક ભૂલથી રોડ ઉપર સાયકલ લઈને પસાર થવા લાગે છે, ત્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા બાળકને વાળ ખેંચીને માર માર્યો. તે સબ ઇન્સ્પેક્ટર પોલીસ સામે કડક પગલાં ભરવામાં આવ્યા છે અને તેમના પગારનો એક વર્ષનો ઇજાફો એક વર્ષ માટે અટકાવી દેવાની નોટિસ પણ પાઠવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળીના ગોડાઉનમાં લાગેલી આગને લઈને દિલીપ સંઘાણીની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. સુરેન્દ્રનગરના થાનમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગની ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થતાં સઘન તપાસની માંગ કરવામાં આવી છે. સંઘાણીએ રજૂ કરેલી શંકા બાબતે યોગ્ય તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. મહત્વની વાત તો એ છે કે સંઘાણીએ કૌભાંડની આશંકા વ્યક્ત કરી છે, પરંતુ કેવું અને કેવી રીતે કૌભાંડ થયું, કોની સંડોવણી હોઈ શકે છે તે સહિતના મુદ્દે ખાસ કોઈ ચોખવટ કરી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાનગી નોકરી ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખાનગી નોકરી ધારકો માટે સારા સમાચાર છે. એવો રિપોર્ટ સામે આવ્યો છે કે બે હજાર પચીસમાં કર્મચારીઓના સરેરાશ પગારમાં આઠ પોઈન્ટ આઠ ટકા રહેવાની ધારણા છે. આ અંદાજ ડેલોઇટ ઇન્ડિયાના અહેવાલ ડેલોઇટ ઇન્ડિયા ટેલેન્ટ આઉટલુક બે હજાર પચીસમાં કરવામાં આવ્યો છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે પંચોતેર ટકા કંપનીઓ કાં તો પગાર વધારો ઘટાડશે અથવા તો ગયા વર્ષ જેટલો જ રાખશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં રહેતા ભારતીયોની શું પરિસ્થિતિ છે? અમેરિકામાં કામ કરવા જતા ઘણા ભારતીયો એચ વન બી વિઝા પર રહે છે. આ વિઝા ધારકોના બાળકો જો એકવીસ વર્ષના થઈ ગયા હોય તો તેમના બાળકોએ યુએસ છોડવું પડશે, કેમ કે યુએસ સરકારના નિયમો અનુસાર જો બાળકો એકવીસ વર્ષથી વધુ ઉંમરના હોય અને યુએસના નાગરિક ન બન્યા હોય તો તેમણે દેશ છોડવાનો હોય છે. જો તેઓ એકવીસ વર્ષની ઉંમર પછી અમેરિકામાં રહેવા માગતા હોય તો તેમણે બીજા વિઝા મેળવવાના હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.